હેલો મિત્રો, કેમ છો તમે બધા? તો મજામાં જ હશો, કારણ કે આપણો વિડીયો જોતા એ મજામાં જ હોય છે. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને ભાઈ અત્યારમાં આવી ગયો છું નાસ્તો બાસ્તો કરીને ખેતરમાં. અને ભાઈ બધાને સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વિડીયોમાં. ભાઈ જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો આવી ગયો છું અટાણે ખેતરમાં, તમે જોઈ શકો છો. અને ભાઈ સવાર સવારમાં ભાઈ પાણી ચાલુ કર્યું છે ધાણામાં, એટલે પાણી વાળવાનું કામકાજ ચાલે છે અત્યારમાં. તો આપણે આવી ગયા છીએ ખેતરમાં. અને ભાઈ અટાણે હજી અડધી કલાક નથી થઈને લાઇટ આવી, ત્યાં વહી હોતન ગઈ. હજી મારે જો ઓલી સાઈડ બતાવ. પણ મિત્રો બહુ એક વાત કહું ને મિત્રો, કાલ સાંજે આપણે હુવાઈ ગયું, બત્તી કરવાની ભૂલાઈ ગઈ ને ભાઈ આમ જો આ ભૂંદરા જો આ હાલ કર્યો એ જો બધો ચારે બાજુ ખૂંદી નાખ્યું. હજી તો એક પણ પાયું નથી, ત્યાં બધું ખૂંદી નાખ્યું. આજ છે ને શોર્ટ મૂકી દેવો છે જો તમે,
અબે સાલે,
એટલે હેરાન તો ન કરે. બાકી મિત્રો જો ઓલી સાઈડથી આપણે બધું પાવાનું છે આજે. એ અત્યારે અમારા પપ્પાએ મને પાણી વાળવાનું કીધું છે, એટલે આપણે પાવાનું છે. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ફટાફટ આપણા 4000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવી દો. એટલે આપણે મસ્ત મજાનો એક વિડીયો, મેં તમને કીધું હતું કે આપણે 4000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થતાં આપણે એક મસ્ત મજાનો વિડીયો બનાવી દઈશું. એટલે બનાવવાનો જ છે, આપણે વાટે જ છીએ, બસ ખાલી 90 સબસ્ક્રાઈબર બાકી છે 4000માં. તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, એટલે આપણો વિડીયોની નોટિફિકેશન તમને પડે, તમને ખબર પડે આપણો વિડીયો આવી ગયો. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મિત્રો, જો ભાઈ 10-15 મિનિટ થઈ ગઈ ને હજી લાઇટ નથી આવી. જો આ ગલપ આપણે મૂક્યો ને હજી ચાલુ નથી થયો, હજી લાઇટ. કોઈ છે ને મારો બોર્ડવાળા લોકો વિડીયો મારો વ્લોગ જોતા હોય ને તો એને મારે એટલું કહેવું હોય કે ભાઈ આવી રીતે કોઈ ખેડૂતોને હેરાન ના કરતા. એટલે હું મારી રીતે કહું, બાકી તમે બીજાને પૂછજો, એની પરિસ્થિતિ તમને ના ખબર હોય ભાઈ. એ બિચારા માંડ માંડ, મારે વધારે નથી કહેવું, આમ તમે સમજી શકો છો આમ, કાંઈ વાંધો નહીં. મિત્રો કારનો વાટ જોઈને બેઠો, હજી કંઈ લાઇટ આવી નથી, સમજ્યા? હાલો એક આજ મસ્ત મજાનું એક ગીત થઈ જાય, કોમેન્ટ કરી દેજો રેડી, સારું હોય ને તો. 10 વાગે ને પાવડો મારો ધ્રુજે છે,
Once more, once more, once more.
Light આવે નહીં તો મન મારું બેહે છે.
અભી મજા આએગા ના ભીડો.
આ લાઇટ વાળાએ, આ વાડી વાળાએ, આ લાઇટ વાળાએ લતે લગાડ્યો રે, પાવડા વગર મને હાલતું નથી. કેમ પણ હાલું એમ હું ને કોમેન્ટ કરી દો. મેં ગીત ગાયું ને લાઇટ મારી આવી ગઈ.
इस सज्जन को क्या तकलीफ है भाई?
હાલો મિત્રો લાઇટ આવી ગઈ છે એટલે આપણે ફટાફટ ચાલુ કરી દઈએ ભાઈ. દેર કિસ બાત કી. ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો મિત્રો ફાઇનલી ભાઈ લાઇટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો કેરામાં ધીરે ધીરે પાણી આવે છે. અને હું તે ભાઈ મેથીના કેરામાં ચાલ્યો જાઉં, એક વાર જવા દે, નકામો વિડીયો જોઈએ તો મારા બાપા ખીજાય મને.
માર સાલે કા ખોપડી खोपड़ी तो साले।
સાચી વાત ને? જો મિત્રો, આપણે આનથી ચાલુ કર્યું છે અને આપણે આ બધું પાવાનું છે આજે. બપોર પડી જાય ટૂંકમાં. આ સાઈડ શું કર્યું હે મને તો મિત્રો કોમેન્ટ કરો તો આ શું છે મને નથી ખબર. તમને ખબર હોય ને તો કોમેન્ટ કરો. મિત્રો, આને ઓળખતા હોય ને તો કોમેન્ટ કરી દો, આ કોણ છે? આ કપડાં લેવા આવ્યા, આ કોણ ધોહે? આ ધોહે કોણ?
તો પડી જાય હો.
ટમેટું ખાવું?
નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. હાલો, અમે કામ કરીએ છીએ. બહુ ખેતીનું કામ ઝાઝું છે, શીંગના ખળા લઈએ છીએ.
શીંગના ખળા તમે એકલા નથી લેતા, બધા લેશે.
અબે સાલે.
તો કામ જ એવું છે ને, શીંગ તો કેટલી બધી ઝાઝી ઝાઝી થઈ છે પણ હું.
મમ્મી, તને અમને ટાડું, તારો છોકરો એટલું બધું કામ કરે, એકાદો i phon બાયફોન લઈ દો.
નહીં.
હે?
નહીં.
એમ થોડું હાલે નહીં.
કામ તો કરવાનું છે ને, છોકરા કામ જ કરતા હોય.
તો હું બધા કરતા વધુ કરું છું ને. જો અમારો ખજાનો જો.
ગાડી તો એક લીધી છે, હવે i phon ન લેવાય ને.
કેમ? 4-5 દિવસની મહેનત પછી ભાઈ આપણે ફાઇનલી ધાણા ભાઈ બધા પી ગયા છે અત્યારે. અને પાછું ભાઈ આપણે રિટર્ન ફેરવી નાખ્યું છે પાણી, તમે જોઈ શકો છો. હવે આપણે પાવાનું છે, આ રીંગણી પાવાની છે, આ મેથી ને એવું બધું ઝાર ને એવું પાવાનું છે. જો આ બાજુથી ફૂટી હોતે ને ગયું. કેટલી મહેનત કરી, કેટલી.
જબરદસ્ત પાણી આવે છે ને પણ જો રીંગણા પણ મસ્ત છે, પણ ફાલ આવે તો થાય મિત્રો. જો પાવી તો સી પછી શું ખબર. રીંગણી ઓમ ઘણી છે. ખાટિયું ખાટિયું ખબર પડે તમને? ખાટિયું ખાધું હોય ને તો કોમેન્ટ કરજો. ખાટિયું શું કહેવાય? ખાધું હોય ને તો કોમેન્ટ કરો. પણ ભાઈ રીંગણા એટલે જ કર્યા છે ને, અમારા બધા ફૂલ ફેમિલી સાથે ખાટિયું મેં બનાવી દર વખતે. ત્રણ અમારે ચારેય ઘર ભેગા થઈને ખાટિયું બનાવી, મજા આવે ખાવાની.
समझ रहे हो आप? समझ।
આ બાજુ ટમેટી છે, મરચી છે. ભાઈ કોઈને લીલો બાજરો જોઈતો હોય ને ભાઈ તો લઈ જાજો ભાઈ, મારા ઘરે પડ્યો છે. તો હું આને તોડી તોડીને થાકી ગયો ભાઈ, તો એ ઉગી ઉગી જ કરે, નકરો ઉગી ઉગી જ કરે. ફૂટિયા કહેવાય ને, નકરા ઉગી ઉગી જ કરે. હું થાકી ગયો ભાઈ, મરી ગયો. જો મિત્રો આ ટમેટી, જો ટમેટીમાં ફાલ આવી ગયો, એટલે તૂટી ગયું આ પણ નકા મારા બાપા મને ખીજાય. મરચાં ને ટમેટા ના ટમેટું મને દેખાણું મિત્રો, જો દેખાણું રે દેખાણું, ટમેટું મને દેખાણું. કેમ પણ વાડીના દેશી ટમેટા યાર. હા, ખેડૂત જ સમજી શકે, બીજા ના સમજી શકે. તો મિત્રો આપણે અહીં પેલા કેરામાં પાણી આવે છે ભાઈ. ચલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. હવે મિત્રો ફાઇનલી ભાઈ 1 વાગી ગયો છે ને પાણી વાળી ફાઇનલી જો ભાઈ ઘરે આવી ગયો છું. ભાઈ અત્યારે ભાઈ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે, મગ ભાત અને રોટલી. તો મિત્રો ફાઇનલી ભાઈ અત્યારે વાગી ગયા છે 6 ને હું જસ્ટ અભી ઉઠ્યો, હું બપોરે સુઈ ગયો હતો એટલે અને અત્યારે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. ભાઈ અગાસી ઉપર આવી ગયો અને આ લોકો જો ભાઈ અમારા ઈશાનભાઈની બેટ દડો રમે છે. મેં કીધું અગાસી ઉપર જાઓ, સનસેટ જોવો તો પણ ભાઈ સુરત દાદા આથમી ગયા છે. અહીંયા તો એક વાત કહું, હું એમ કહું ને મારો બ્લોગ જોવો છો ત્યારે એમ કહેવાનું હા.
चीटिंग करता है तू।
મારો બ્લોગ જોવો છો?
હા.
મસ્તી કરો તમે, સિરિયસલી ના લઈ લેતા ભાઈ. અમારે ઈશાનભાઈ સાયકલ નું ટાયર લઈને બેટ દડો રમે. કેમ છે, મજામાં? હમણાં તો અમારે ઈશાનભાઈ બ્લોગમાં ન થયો ભાઈ. હાલો હું જો બેટ દડો કેમ રમાય લે તો મારતો સિક્સ મારતો હાલ.
बेटा तुमसे ना हो पाएगा, हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहा है, तुमसे ना हो पाएगा।
આમેની સાઈડ જવા દેવાનું છે સીધું. હાલ એ આવા દે.
વાહ ભાઈ વાહ. જો મિત્રો, અમારો તો ભાઈ ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ, તમારે થઈ કે નહીં કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં જ ભાઈ જો પતંગો ચગવા હોતી ને મળી. જો તમારે થઈ કે નહીં કોમેન્ટ કરી દો. મિત્રો ભાઈ તબિયત મારી ઠીક નથી એટલી બધી, એ જ જાગ્યો ને પછી ખબર પડી મારે પછી હજી દવા લેવા જાવી. તો આજનો આપણો વ્લોગ અહીંયા સુધી નાનો અમથો રાખીએ છીએ, સોરી બટ કાલ સવારમાં ભાઈ તબિયત ઉપર આધાર. તો કેવો લાગ્યો આજનો વ્લોગ કોમેન્ટ કરી દેજો અને બાકી નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશો હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.